સરકારના બેગલેસ ડે નિર્ણયનો ઉલાળ્યો જોવા મળ્યો. બીજા શનિવારે પણ બાળકો બેગ લઈને જ સ્કૂલે જતા જોવા મળ્યા છે. અમદાવાદની શાળામાં બાળકો બેગ લઈને આવ્યા. ન્યૂઝ કેપિટલના રિયાલિટી ચેકમાં બેગ સાથે બાળકો દેખાયા છે. ભુયંગદેવ વિસ્તારમાં આવેલી સોલારિસ પબ્લિક સ્કૂલમાં બાળકો બેગ સાથે આવ્યા. બેગલેસ ડેનો વાલીઓને કોઈ મેસેજ નથી આવ્યો. રાજ્ય સરકારના આદેશનું પાલન થતું ન દેખાયું.
શનિવારે નો સ્કૂલ બેગ ડે આ એક શબ્દ છે જેનો ઉપયોગ આપણે કરીએ છીએ, પરંતુ શું છે આ વસ્તુ? શનિવારના દિવસે સ્કૂલના જે બાળકો હોય છે, જે આઠ એકથી આઠ ધોરણમાં ભણે છે, તેમની માટે નો સ્કૂલ બેગ ડે એક હોય છે, જે સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું છે કે જેના કારણે બાળકો છે તે ભણવાની સાથે સાથે ઇતર પ્રવૃત્તિ પણ કરે. પણ તમે હાલમાં જુઓ છો જે પ્રમાણે રિયાલિટી ચેકમાં અત્યારે બાળકો પાસે ક્યાંક ને ક્યાંક બેગ છે. તમે જુઓ છો આ અત્યારે બંને બાળક છે જે પોતે એકથી આઠ ધોરણની અંદર જ ભણતા હોય તેવું હાલમાં દેખાઈ રહ્યું છે અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક બેગ છે તે અત્યારે હાલમાં તેમના ખભા પર તમે જોઈ શકો છો. અત્યારે જે પ્રમાણેની વાત કરવામાં આવતી હતી કે રાજ્યની દરેક શાળાઓમાં શનિવારના દિવસે નો સ્કૂલ બેગ ડે હશે, પરંતુ તો પણ ક્યાંક ને ક્યાંક તમે જુઓ છો કે બાળકોના ખભે અત્યારે પણ જે સ્કૂલ બેગ છે તે જોવા મળે છે. અહીંયા સવાલો ઘણા બધા ઊભા થાય છે કે શું સ્કૂલ દ્વારા, શાળા દ્વારા આ કોઈ મેસેજ છે તે પાસ કરવામાં આવ્યો છે કે કેમ? આપણી સાથે એક વાલી છે, તેમની સાથે વાત કરીએ. તમારું બાળક કેટલામાં ભણે છે?
હા, ફર્સ્ટમાં છે.
કેટલામાં ભણે છે? એટલે નો સ્કૂલ બેગ ડે હોય છે શનિવારે, આવો કોઈ મેસેજ મળ્યો છે?
મળે ને?
તો કેમ બેગ લઈને આવે છે?
હા, સોરી, ભૂલી ગયો, ખ્યાલ નહીં રહ્યો.
એટલે આવો મેસેજ મળ્યો છે ખરો સ્કૂલ તરફ?
ના.
નથી? નો સ્કૂલ બેગ ડે શનિવારે હોય છે એવું?
ના, એવું નહીં.
બિલકુલ, અત્યારે ક્યાંક ને ક્યાંક મેસેજના અભાવ હોય તેવું પણ હાલમાં જોવા મળી રહ્યું છે. અત્યારે ઘણા બધા જે બાળકો છે જે અહીંયા આવે છે, તમે હાલમાં જોવો જ છો. કેટલામાં ભણે છે બેટા?
નવમા ધોરણમાં.
નવમા ધોરણમાં. ઓકે, જાઓ જાઓ, કોઈ વાત નહીં. એટલે અહીંયા ઘણા બધા છે, નાના નાના બાળકો પણ છે. જુઓ છો તમે હાલમાં જે પ્રમાણે કે સ્કૂલ બેગ લઈને પોતે અત્યારે જઈ રહ્યા છે. તમે જુઓ છો હાલમાં નાના નાના બાળકો છે, એટલે ક્યાંક ને ક્યાંક અહીંયા બીજા પણ છે કે વાલી, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. આપનો આપનો સન છે? કેટલામાં ભણે છે?
હા, ચોથા ધોરણમાં.
ચોથા ધોરણમાં. તો સ્કૂલ બેગ લઈને આવે છે?
હા.
એટલે શનિવારે નો સ્કૂલ બેગ ડે હોય છે, આવો કોઈ મેસેજ આપને મળે?
એવો કોઈ મેસેજ નથી મળ્યો.
સ્કૂલ તરફથી મળેલો કે
ના, સ્કૂલ તરફથી મળ્યો બેટા? ના, કોઈ
ના, નહીં મળ્યું.
શનિવારે બેગ નથી લાવવાનું એવું કંઈ કીધેલું?
હા, એવું કીધું તું.
ક્યારે ક્યારે કીધું હતું એવું?
એવું મેમે કાલે કીધું તું.
ગઈકાલે કીધું. તો એ તમે લઈને આવ્યા તો ભૂલી ગયા?
ના ના, એવું કઈ મેસેજ નહીં મળ્યો.
એટલે ચોક્કસથી વાલીને આવા કોઈ મેસેજ છે તે અત્યારે મળ્યા નથી. બાળક એમ કહે છે ગઈકાલે આવી રીતની વાત કરવામાં આવી હતી. ક્યાંક ને ક્યાંક જે સંકલન છે તેનો પણ અભાવ જોવા મળે છે અને સાથે જ એવું આપણે કહી શકીએ અત્યારે હાલમાં કે નો સ્કૂલ બેગ ડે જે શનિવારનું કહેવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક બાળકો છે તે અત્યારે પણ પોતાના ખભે કિલો ના વજનવાળા બેગ છે તે અત્યારે પણ લઈને શનિવારના દિવસે પણ આવી રહ્યા છે. કેમેરામેન ઓમ પટેલ સાથે મિહિર સોલંકી, news capital, Ahmedabad.